નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, નસલ વિશે આપણે જાણીએ છીએ કે નસલ કોને કહેવાય. ગીર, બન્ની, કાંકરેજ, જાફરાબાદી, બધી અલગ અલગ નસલો. હવે જાફરાબાદીની શું વિશેષતા છે? અહીંયા તરણેતરના મેળાની અંદર ઘણા અલગ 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 ઘણી બધી જાફરાબાદી ભેંસો લઈને લોકો આવે છે, પશુપાલકો.
બસ એ બસ લે.
તો અમે એમાં એક સારી ભેંસ જોઈને પસંદ કરી. એમના માલિકને, જે ઓનર છે, એમને આપણે પૂછીશું કે તમે જાફરાબાદી નસલ રાખો છો, એના શું ફાયદા છે, કેવા ફાયદા છે, કઈ રીતે એ જાફરાબાદી પ્રોપર જે 100% નસલ કહેવાય એનું કેરેક્ટર જાણવું હોય તો આપણે શું કરવું જોઈએ, જેથી આપણે કદાચ કોઈ આમાં કોઈ નવા પશુપાલક આવવા માગતા હોય અને જાફરાબાદી ઉપર કામ કરવા માગતા હોય તો એ બીજે ક્યાંય છેતરાય નહીં, વ્યવસ્થિત રીતે કેરેક્ટર જોઈને લે અને કેટલો ટાઈમ દૂધ આપે છે બધું જ આપણે એમની પાસેથી જાણીશું. એકવાર તમે તમારો પરિચય આપો એટલે પછી આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરીએ.
મારું નામ નિકુંજ ગમારા છે. હું રાજકોટથી આવું છું. રાજકોટની બાજુમાં કાલાવડ રોડ પર મોટા મવા.
બરાબર. અહીંયા કેટલા વર્ષોથી તમે આ તરણેતરના મેળાની અંદર આવો?
ના, આ પહેલો વર્ષ જ.
ફર્સ્ટ વાર ઈચ્છા થઈ કે આપણે તરણેતર મેળામાં લઈ જવું છે?
હા,
આ સારામાં સારી ભેંસ આ જ છે કે બીજી કોઈ હતી ભેંસ?
આવી આવી મારી પાસે ચાર.
ચાર ભેંસો હોય. બધું જાફરાબાદીનો તમારી પાસે તબેલો છે?
હા, જાફરાબાદી.
દૂધ ભરાવો છો કે વારામાં આપો છો?
દૂધ વારા વારા.
બરાબર. શું આ ભેંસની કંઈ વિશેષતા?
વિશેષતામાં એમ માનો ને કે દુજાણામાં બહુ લાંબી ટકે ને દૂધ કે હોજ પણ, એનું હોજ પણ બહુ સારું હોય, જેથી કરીને કોઈ દી વટકવાનું આ તે કોઈ પ્રોબ્લેમ ન આવે.
અચ્છા. હમ હમ જાફરાબાદી નસલમાં.
આ નિશાનમાં ઝટદીન ટૂંકમાં વટકવાનો કોઈ પ્રોબ્લેમ જ ન આવે.
હમ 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 હમ
ને પછી જેવી તમારી ચાકરી, જેવી આચવણી,
હા, એ તો ચાકરી ખોણ દોણ તો બને જ. કેવું કેટલો ખોરાક કેટલો લે છે આર્ય?
એટલે એ પ્રમાણે દૂધ.
એમ લોકો કહે છે કે બહુ ખોરાક વધારે લે છે.
ખોરાક ના ના ના, એવું કાંઈ માન્ય નથી.
દૂધ પ્રમાણે કેટલો ખોરાક આપો તમે?
તો જો એની કાયા પ્રમાણે તો ખોરાક ગમે એ લેવાની છે, પણ સામું ટૂંકમાં તમે કી કી પ્રકારના ખોરાક દો ને એ ઉપર આધાર રહે.
એ તો રહેવાની, એ તો વાત સાચી છે. હમ હમ
માનો કપાસિયા ખોરની વધારે દેતા હોય તો સામે નીણ ઓછી લે, નીણ વધારે ખવડાવતા હોય તો કપાસિયા ખોરની ઓછું લે, એટલે બધું લેવલ જ આવે.
હમ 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 કેટલું દૂધ આપે છે આર્યા?
12 લીટર ટાઈમે, એક ટાઈમનું.
એક ટાઈમનું 12, આખા દિવસનું?
24 લીટર.
દોવામાં કઈ તકલીફ? મતલબ એવું બે જણ સામા સામે બેસીને દોવો છો કે એક એક સાઈડ?
કોઈ જાતની નહીં. ના, એક સાઈડ, બે સાઈડોમાં અમારે ટૂંકમાં અમારી ત્યાં અમે ઢબ નથી, અમારે એક સાઈડની ઢબ.
પરંતુ બે સાઈડે બેસીને
આમ દોવે દેવી હોય તો થઈ જાય, એવાય કરવી હોય.
અચ્છા, કરવી થઈ જાય તો બરાબર.
હા, પહેલેથી ટૂંકમાં કરવી પડે એમ.
મતલબ બે સાઈડે દોઈને બેસો તો સારું ના રહે એમ? ફાટે જેટલું દૂધ વહેલું કાઢો.
હા, એ સારું રહે, પણ ટૂંકમાં અમારે બધી ઢબ પહેલેથી એવી કે એક સાઈડ વધારે બેસી એમ.
બરાબર. અને વિયાણા પછી ગરમીમાં ક્યારે આવે છે?
વિયાણા પછી ગરમીમાં 2.5-3 મહિના થયેલા આવી જાય.
આવી જાય? ઘણી વખત એવું કે જાફરાબાદી નસલની અંદર હમ હમ
આ ભેંસ 7 વર્ષની, આ ત્રીજું વેતર ભેંસ.
વીઆઈ. બરાબર.
અને બે પાડીઓ મારી પાસે.
હમ હમ હમ
7 વર્ષની આ ત્રીજું વેતર વિયા.
અચ્છા, બરાબર. કેવું 2 વર્ષ એને દૂધ આપ્યું, બે વેતર કેવું આપ્યું આમ એવરેજ? તમે
એવરેજ હું કોઈ દી અમે માપી નથી.
ગાભણ થયા પછી કેટલા ટાઈમ સુધી દવા આપે છે એમ?
ગાભણ થયા અત્યારે જો વિયાવા ઉપર એને 7-8 દીમાં વિયા મેકી એને 2.5 મહિના થયા, રાઈટ 2.5 મહિના.
હમ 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 વેચાતી લાવ્યા હતા, ઘરની ઉછેર કરી?
ના, વેચાતી, આ વેચાતી લીધી હતી.
વેચાતી.
બીજા બચ્ચા ઉછેર કર્યા છે 4-5, એ હજી અહીંયા વાડે જ છે.
હા. એ વાળે જ. આ એક જ લઈને આવ્યા છે એમ? બરાબર.
આ તો એક શોખ હતો કે એક ભેંસ આપણે મેળામાં ઉતારીએ.
હા હા. રિપીટ પ્રોબ્લેમનો એવું કંઈ મતલબ આવતો નથી?
કોઈ નહીં, નહીં, પાડે પાડે નેચરલ.
પાડે ફેરવો છો? નેચરલ સર્વિસ બરાબર. રાખો છો પાડો કે ગામમાં?
નહીં, બીજા ટૂંકમાં જ્યાં પાડો સારા બ્રીડનો હોય, આ નસલનો પાડો હોય ને, ત્યાં ગાડીમાં ભરીને લઈ જાય.
તમારા મતે તમે શું જાફરાબાદી બ્રીડ કઈ નસલ સારી એમ, કઈ લાઈન સારી?
જાફરાબાદી.
એમ કઈ લાઈન સારી એમ, મતલબ તમે જે પાડે લઈ જાઓ છો એમાં શું જોવો છો એમ?
એનો અમે પહેલાં તો એનો રૂપ જોઈએ, પછી રૂપ જે આ રહ્યું ને
રૂપમાં રૂપ બતાવો થોડા આગળ, રૂપ એટલે. હા.
જે એની કિંમત એની આ મોરાની, આ શિંગડા, આ મોરી મથરોટી, પછી લેન્થ જોઈ, હાઈટ જોઈ, એ ઉપર.
હમ હમ હા. અચ્છા. મોરી. હા હા. હમ હમ લોકો.
પછી મેન તો આ ચામડી જોઈ, જેટલી આછી ચામડી એટલું દૂધ સારી.
અચ્છા. બરાબર.
જેમ જાડી ચામડી હોય દૂધમાં પછી હલકી થાય.
અચ્છા, હલકી થાય. બીજી જાફરાબાદી છે એવું ખરી કે એ 4, 5, 6 લીટર દૂધ આપતી હોય એવું બને?
નહીં, એવું કોક નીકળે એવું કદાચ કોઈ એવો વેલાની કોઈ બીજદાન આવી ગયું હોય તો અમે ટૂંકમાં પેલા એને જોઈ આવી, જે પાડે લઈ જાવ એને પાડાની માનું, પાડાનો બાપ કોણ હતો એ બધું જોઈને પછી મેળવે.
હમ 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 સરસ. મતલબ ખાવાની અંદર એટલું બધું કોઈ એવું નથી કે વધારે ખાઈ લેવું કે એવું કોઈ?
નહીં નહીં, જો એ તો સાહેબ એવી વસ્તુ છે કે આપણે જ છીએ, માણસ માણસને ખોરાકમાં ફેર હોય તો આને કદ પ્રમાણે ખોરાકમાં ફેર હોય ને, પણ ટૂંકમાં એને કયો ખોરાક કેવો દ્યો ને એ ઉપર આધાર છે.
અચ્છા અચ્છા.
પછી આપણે કપાસિયા ઓછો દે તો નીણને ઉપાડ કરવાની જ છે ને, અને તો નો નાખી તો નથી ખાવાનું, મૂંગું પશુ છે ને આ તો.
હા હા હા, બરાબર. હા, રાઈટ વાત છે. સરસ. એને અડર ક્વોલિટીને બધું બતાવો વ્યવસ્થિત કે જાફરાબાદી પણ એક જો પશુપાલક મિત્રો તમે રાખવા માંગતા હો અને એની ઉપર કામ કરવા માંગતા હો તો એવું નથી કે જાફરાબાદી કંઈ દરેક નસલ સારી જ હોય છે, પરંતુ તમે એની ઉપર બ્રીડનું કામ કેવું કરો છો એ વસ્તુ ડિપેન્ડ કરતી હોય છે. તો બસ અમારો એક હેતુ તો કે નસલ વિશે થોડાક જાણકાર કરીએ લોકોને કે ભાઈ બન્ની નસલના અમે ઘણા વિડીયો બનાવતા હોઈએ છીએ, ગીરના, કાંકરેજના, એચએફના ઘણા બધા બનાવતા, પણ આ જાફરાબાદી પ્રોપરનો એક કે એના કેરેક્ટર વાઇઝ આપણે વિડીયો નહોતા બનાવ્યા, પણ છતાં આના ઉપર આપણે વિડીયો ઘણા બધા બનાવતા રહીશું અને આવી માહિતી અમે અવારનવાર પશુપાલનને લગતી તમને આપતા રહીશું. Thank you so much.